પણ કદાચ આ અવતારમાં મને છોડતા ના. જો મને છોડ્યો તો જન્મો જન્મ તમારી પસારી પસારી છે. તમને હેરાનગતિ કરવાનો એનું કારણ શું કે આ વિશ્વનું પાલન પોષણ હું જ કરતો છે. પાલન પોષણ હું જ કરતો છું. તમને ખવડાવું, પીવડાવું, ઊંઘાવું, લોહી શરીરમાં લોહી ચલાવવું, પચન કરવું, બધા કામ ધંધાની હું જ કરાવું છે. બધા સંસારના કામ હું જ કરતો છે. તમે જો મને નહીં માન્યા તો તમને બખડિયા લેવડાવવા ને તમારા દાંતેલા તો બી કાળા બેગમાંથી હોય તો બી તમારા એવી લીલા કરી આપા ત્યાં પાંચ લાખ લખાવા અને બે લાખ લખાવા અને ખાલી બંગાળી બંગલા જેવા કરી નાખા. એટલે એમ કરવા જાય તમે મને ઓળખજો કે આ વિષ્ણુ અને આ એમ કરવા જાય તો અહીં આવીને બેઠો. આજે એક અવતાર હતો, મતલબમાં જોવા જે અનુવંશમાં એ કૃષ્ણ બન્યો હતો અને એમ રામા અવતાર મેં લીધો, એ મેં અયોધ્યા મેં લીધો હતો. રામા અવતાર કેમ લીધો કે રાવણના માટે અને હણે મને શરાપ વાગેલા. જ્યારે મતલબ મારા ધનુષ બાણ ઉજવી ગયું, સીતાને મેં વર મારા આરોપી, ત્યારે એમ કરવા જતો જનકપુરની બધી કન્યાઓ પતિ રૂપમાં મને માની લીધો કે આવો પતિ મળે તો મારો અમર ચૂરો થાય, અમર ચૂરો થાય. ઋષિ મુનિની પત્નીએ પતિ રૂપમાં ભગવાનને માની લીધો. ત્યારે ભગવાન વિચાર કરે કે હું આજે તો મર્યાદા પુરુષ છું, એમ કરવા જાય તો મારી મર્યાદા ના તોડું, તમે ચેતીને ચાલજો. એટલે આ તમારી જે મનની ઈચ્છા છે એ હું અનુવંશમાં કૃષ્ણ અવતાર લઈશ ત્યારે હું તમારું પૂરણ કરા. ત્યારે એમ કરવા જાય તો સોળ હજાર એકસો આઠ કન્યાઓ લઈને કૃષ્ણ ભગવાન ફર્યો. એ એમ આગલા અવતારની કે વિધિ તારા લખ્યા લેખ ના મટે, તારા લખ્યા લેખ ના મટે. હનુમાનજીને એવું થયું કે એમ કરવા જાય તો મારા આવા કોણે લેખ મારેલા કે દાડો ઉગતા હું મરી જાઉં. ત્યારે એને માને પૂછ્યું કે માં વિધોતા કાં રહે?